નમસ્કાર મિત્રો, ફરી એક વાર સ્વાગત છે તમારું. મિત્રો, વાત તે સમયની છે કે જ્યારે પાંચ પાંડવોને વનવાસ થઈ ગયો હતો. વનવાસ જતા પહેલા પાંડવો એ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, અત્યારે તો દ્વાપરયુગ ચાલી રહ્યો છે, તમે અમને જણાવો કે આની પછી આવવા વાળા કળિયુગની ગતિ કેવી હશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તમને આનો સીધો જવાબ નથી આપી શકતો, પરંતુ એટલું કહીશ કે તમે પાંચે ભાઈઓ વનમાં જશો અને વનમાં તમને જે કાંઈ પણ દેખાય મને આવીને કહેશો, પછી હું તમને કળિયુગનો પ્રભાવ બતાવી. તેના પછી પાંચે ભાઈઓ વનમાં ચાલ્યા ગયા. પછી તેમણે વનમાં જે જોયું તેનાથી તે આશ્ચર્યચકિત થઈ ગયા. આમ તો વનમાં તેમણે શું જોયું અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમને શું જવાબ આપ્યો, તો ચાલો આપણે તે જાણીએ. તે પહેલા જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કહેલ અનુસાર પાંચે ભાઈઓ અલગ અલગ દિશામાં વનની તરફ નીકળી ગયા. યુધિષ્ઠર એક દિશામાં ભ્રમણ કરી રહ્યો હતો. તેમણે એક જગ્યાએ જોયું કે એક હાથીની બે સૂંઢ હતી. આ જોઈને યુધિષ્ઠિરનું આશ્ચર્યનું ઠેકાણું જ ન રહ્યું. અર્જુન બીજી દિશામાં ભ્રમણ કરી રહ્યો હતો, ત્યારે થોડા દૂર જંગલમાં જાય છે તો તેણે જે જોયું તેનાથી પણ તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેમણે જોયું કે કોઈ પક્ષી છે જેના પંખ ઉપર વેદોની રચના કરેલ છે અને તે પક્ષી મરેલાનું માંસ ખાઈ રહ્યો છે. આ દ્રશ્ય અર્જુનને સમજમાં ન આવ્યું. બંને ભાઈઓની જેમ જ ભીમ પણ ભ્રમણ કરી રહ્યો હતો. તેમણે જે જોયું તેનાથી પણ તે આશ્ચર્ય થઈ ગયો. તેમણે જોયું કે ગાયે એક બચ્ચાને જન્મ આપ્યો, પરંતુ ગાય તેમના બચ્ચાને એટલું બધું ચાટી રહી હતી કે તેમનું બચ્ચું લોહીલુહાણ થઈ ગયું. સહદેવ પણ ભ્રમણ કરી રહ્યો હતો. તેમણે જોયું કે એક જગ્યાએ છ થી સાત કૂવા હતા, જેમાં પાણી તો છે પણ વચ્ચેના કવો ખાલી છે. વચ્ચેનો કૂવો ઘણો ઊંડો હોવા છતાં તેમાં પાણી નથી. સહદેવને આ ઘોર આશ્ચર્ય થયું અને તે વિચારમાં પડી ગયો કે આવી કઈ રીતે થઈ શકે. નકુલ પણ ભ્રમણ કરી રહ્યો હતો અને તેણે પણ આચાર્ય વાળી ઘટના જોઈ કે એક પહાડની ઉપર એક મોટો પથ્થર દડીને નીચે આવી રહ્યો હતો. તે પથ્થર ઘણા વૃક્ષોની સાથે અથડાઈને વૃક્ષોને નીચે પાડીને આવી રહ્યો હતો, પરંતુ મોટા મોટા વૃક્ષો પણ તે પથ્થરને રોકી ન શક્યા.
તેના સિવાય તે પથ્થર કેટલાય બીજા પથ્થરો સાથે અથડાય છે, છતાં બીજા પથ્થર પણ તે પથ્થરને રોકી ન શક્યા. અંતમાં તે પથ્થર અત્યંત નાના છોડ સાથે અથડાઈને અથવા તો છોડના વૃક્ષને સ્પર્શ કરીને જ રૂકી જાય છે. તેના પછી પાંચેય ભાઈઓ એક જગ્યાએ ભેગા થયા અને સાંજના સમયે ભગવાન શ્રીકૃષ્ણ પાસે જઈને તેનો અનુભવ કહ્યો. સૌથી પહેલા યુધિષ્ઠિરે કહ્યું કે મેં તો પહેલીવાર બે સૂંઢવાળા હાથીને જોયો, તે મારા માટે ખૂબ જ આશ્ચર્યવાળી વાત છે. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે પ્રિય પાંડવ, હવે તમે કલ્કી કાળ એટલે કે જે યુગમાં ભગવાન શ્રી વિષ્ણુ કલ્કી અવતાર લઈને જે યુગમાં આવશે તેની વાત સાંભળો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં એવા લોકોનું રાજ હશે કે જે બંને બાજુથી શોષણ કરશે, કહેતા હશે બીજું અને કરતા પણ હશે બીજું અને મનમાં પણ બીજું હશે અને તેમના કર્મ પણ બીજા જ હશે. આવા જ લોકો કળિયુગમાં રાજ કરશે. પાંડવો, તમે કળિયુગ આવતા પહેલા રાજ્ય કરી લ્યો. યુધિષ્ઠિર પછી અર્જુન એ કહ્યું, હે માધવ, મેં જોયું કે એક પક્ષીના પંખ ઉપર વેદોની રચના લખેલી હતી અને તે પક્ષી મરેલાનું માંસ ખાઈ રહ્યો હતો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે અર્જુન, કળિયુગમાં એવા લોકો રહેશે જે મોટા જ્ઞાની કહેવાશે, વિજ્ઞાનની ચર્ચા કરશે, પરંતુ તેમનું આચરણ રાક્ષસી હશે. તે મોટા પંડિત અને વિદ્વાન કહેવાશે, તે ધ્યાન રાખશે કે કયો મનુષ્ય ક્યારે મરે, ક્યારે આપણા બધા સંબંધો, નાતાઓ મરે અને આપણા નામે તમામ સંપત્તિઓ થઈ જાય. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, રાજનીતિના વ્યક્તિઓ વિચાર કરશે કે કયા મનુષ્યને મારવામાં આવે અને રાજનીતિ આપણા નામે થઈ જાય. કળિયુગના લોકો દરેક જાતિ, ધર્મના પ્રમુખ પદો ઉપર બેસીને વિચાર કરશે કે ક્યારે કોનું શ્રાદ્ધ થાય અને કોણ ક્યારે ક્યાં પદ ઉપરથી હટી જાય અને આપણે તે પદ ઉપર બેસી જઈએ. જાણે કેટલા પણ મોટા માણસો હોય પરંતુ તેમની દ્રષ્ટિ ધન અને પદ ઉપર જ રહેશે. આવા લોકોને જ સન્માન મળશે અને કળિયુગમાં આવા લોકો જ રાજ કરશે. અર્જુન પછી ભીમે પોતાનો અનુભવ ભગવાન શ્રીકૃષ્ણને કહ્યો. ભીમે કહ્યું કે મેં જોયું કે એક ગાય તેમના બચ્ચાને જન્મ આપ્યો, પછી તે ગાય તેમના બચ્ચાને એટલું બધું ચાટે છે કે તે બચ્ચું લહુલુહાન થઈ જાય છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય શિશુપાલ થઈ જશે. કળિયુગમાં માતાઓની પોતાના દીકરાઓ પ્રત્યે મમતા એટલી બધી જશે કે તેમને વિકાસનો અવસર જ નહીં મળે. મોહ માયામાં જ ઘર બરબાદ થઈ જશે. ઘણાના ઘરના દીકરાઓ ઘર છોડીને સાધુ બનશે તો હજારો લોકો તે સાધુના દર્શન કરવા માટે તડફશે, અને જો તેમના પોતાના દીકરાને સાધુ બનવાનું વિચારે તો તેમને રોક છે અને કહે છે કે મારા દીકરાનું શું થશે? આટલું બધી મમતા વધી જશે કે લોકો પોતાના દીકરાઓને મોહમાયામાં અને પરિવારમાં જ બાંધીને રાખશે, તેમનું જીવન જ ખતમ થઈ જાય છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ ભીમને સમજાવે છે કે દરેક મનુષ્ય એ આ જાણી લેવું જરૂરી છે કે વાસ્તવમાં છોકરાઓ તમારા નથી, તે તો વહુઓની અમાનત છે અને છોકરીઓ જમાઈઓની અમાનત છે. તમારું આ શરીર મૃત્યુની અમાનત છે અને તમારી આત્મા પરમાત્માની અમાનત છે. એટલા માટે તમારે તમારા શાશ્વત સંબંધને જાણવો આવશ્યક છે. પછી સહદેવ એ ભગવાનજી કૃષ્ણને કહ્યું કે હે કૃષ્ણ, મેં જોયું કે એક જગ્યાએ સાતથી સાત કૂવા છે અને વચ્ચેનો કૂવો ખૂબ જ ઊંડો હોવા છતાં તે ખાલી જ છે. જ્યારે આવું સંભવ જ ન થઈ શકે ત્યારે ભગવાન કહે છે, હે સહદેવ, જ્યારે કળિયુગમાં માણસો છોકરીઓના વિવાહમાં, મકાનોના ઉત્સવમાં અને નાના મોટા ઉત્સવોમાં લાખો રૂપિયાનો ખર્ચો કરશે, પરંતુ કોઈ ભૂખ્યું તરસ્યું મરી રહ્યું છે તો તે એવું નહીં જોવે કે તેમનું પેટ ભરેલું છે કે નહીં. તેમના સગા સંબંધી ભૂખથી મરી જશે, પરેશાનીઓનો સામનો કરશે, પોતાના સંબંધો સાથે નહીં રહે, છતાં પણ તેમને આવી રીતે પરેશાન જોઈ રહેશે, પણ તેમની મદદ નહીં કરે. બીજી બાજુ તે પોતે મોજ શોખથી જીવશે, મદિરા, માંસ, ભક્ષક, સુંદરતા અને શ્રેયમાં જ ધન ઉડાવી દેશે, પરંતુ કોઈના આંસુ લુહવામાં તેમની રુચિ નહીં રહે. કહેવાનો અર્થ એ છે કે કળિયુગમાં અન્નના ભંડાર હશે, પરંતુ લોકો ભૂખ્યા મરી જશે. સામે બંગલામાં ઈશ્વર આરામથી રહી રહ્યા હોય, પરંતુ પાસે ઝોપડીમાં માણસ ભૂખ્યો મરી જશે, પણ તેમની મદદ કોઈ નહીં કરે. એક જ જગ્યાએ અસમાનતા તેમના ચરણ પર હશે અને દીકરો પોતાના વૃદ્ધમાં બાપને નહીં જોવે અને થોડા મા બાપના ધનના લીધે તેમની ઓલાદ ભેદભાવ કરશે. ત્યારબાદ સહદેવ એ પણ પોતાનો અનુભવ ભગવાન શ્રીકૃષ્ણ સમક્ષ રાખ્યો. તેણે જણાવ્યું કે એક મોટો પહાડી પથ્થર ડુંગર ઉપરથી પડી આવ્યો હતો. ત્યાં મોટા વૃક્ષો અને બીજા પથ્થરો હોવા છતાં પણ તેને રોકી ન શક્યા, પરંતુ એક નાનો છોડના સ્પર્શમાં આવતા જ તે મોટો પહાડી પથ્થર રૂકી ગયો. તે ખૂબ જ આશ્ચર્યવાળી વાત હતી. નકુલે ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, હે માધવ, હું આ ઘટનાને સમજી ન શક્યો, હવે તમે જ મને સમજાવો. ત્યારે ભગવાન હસીને કહે છે કે હે નકુલ, કલયુગમાં મનુષ્યનું મન એટલું બધું નીચે પડી જશે કે તેમનું પતન થવું નિશ્ચિત હશે. તેમનું આજીવન ધનની શિલાઓથી નહીં રોકાય, ના કે સત્તાઓના વૃક્ષોથી રોકાશે. જ્યારે મનુષ્ય પોતાના જીવનના છેલ્લા પડાવમાં હશે ત્યારે તેને પરમાત્મા રૂપી જ્ઞાત થશે કે તેમનું આખું જીવન તો વ્યર્થની વસ્તુઓની ચિંતા કરવામાં જ નીકળી ગયું. તેમની મુક્તિ તો હરિનામ છે. હરિનામ એક લેવાથી સમસ્ત પાપો નષ્ટ થાય છે અને હરિનામ જ મોક્ષનો દ્વાર હશે. મનુષ્યનું આખું જીવન એક માયાજાળ છે. મનુષ્યની પૂરા જીવનમાં અંતિમ પડાવમાં જ તેમને જ્ઞાત થાય છે કે તેમની મંઝિલ પરમાત્મા જ છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને અહીં આપેલી માહિતી પસંદ આવી હશે. આ વિડિયો જોવા માટે દરેકનો ખૂબ ખૂબ આભાર.